એવો નિયમ પાડીએ કે ભગવાન રાજી થાય. કોઈ એવો નિયમ કેમ નહીં પાડતું કે આજથી જુઠ્ઠું બોલવાનું બંધ? હે, પડાય એવો નિયમ? પડાય જ ને, કેમ ના પડાય? આજથી હું જુઠ્ઠું નહીં બોલું. ઘણા એકાદશીનું વ્રત કરે. હવે એકાદશીનો અર્થ શું એ તમને ખબર જ નહીં હોય કદાચ. એકાદશી એટલે દસ ઇન્દ્રિયોને અગિયારમું મન, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન પ્રભુને ધરવાનું છે. ઉપવાસ, હે, પ્રભુની નજીક બેસવાનો દિવસ છે અને સારી સારી વાતો વાંચવાનો, સાંભળવાનો, ભજન કીર્તન સત્સંગ કરવાનો એ દિવસ છે. પણ આગલા દિવસથી જ મેનુ ચાલુ થઈ જાય. શું ખાવાનું? ખાવાનું જ મેનુ હોય. અગિયાર જાતના રસ લે, અગિયાર જાતની વસ્તુઓ ખાય અને અગિયારસ કરે. અને થોડી થોડી વારે તો સિંગદાણા તો ચાલુ જ હોય. હે, મોરૈયો ને પાછો શીરો બનાવે, પાછું કેસરવાળું દૂધ પીવે, એટલું બધું ખાય, એટલું બધું ખાય. આડાવરી દિવસે એટલું ના ખાય એટલું અગિયારસે ખાય. આમ પેટ ફાટી જાય એટલું. અરે આવી રીતે થોડી અગિયારસ કરાય. અગિયારસ ફલાહાર કરીને અગિયારસ કરાય. ફળ ફળ ઉપર જ રહેવાનું, ફળ ઉપર આધાર. ખાલી ફળ ખાઈને તમે અગિયારસ કરો ત્યારે તમારી અગિયારસ ફળે. અને અગિયારસ એટલે ટીવી નહીં જોવાનું, અનુપમાને રજા આપી દેવાની એ દિવસે. હે, બધા સિરિયલો જોવે અને ટાઈમ પાસ કરે, એવી રીતે થોડી અગિયારસ થાય. અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠી, પ્રાતઃકાળે ઉઠી ભગવાનનું સ્મરણ કરીએ, ધ્યાન કરીએ, જપ કરીએ, માળા કરીએ, સતત પ્રભુનું ચિંતન કરીએ, ત્યારે અગિયારસ આપણી ફળે. આ એની પાછળ સાયન્સ છે બધું.